આજે એક અતિશય કરુણ અને ન કલ્પી શકાય એવા દુઃખદ સમાચાર મળ્યા. અમદાવાદથી લંડન જઈ રહેલું વિમાન એ ટેકઓફ થયા પછી, એટલે કે રનવે ઉપરથી ઉડ્યા પછી માત્ર બે જ મિનિટમાં તૂટી પડ્યું અને જ્યાં તૂટી પડ્યું ત્યાં રહેતા હતા લોકો અને રેસિડેન્સ ડોક્ટર્સની હોસ્ટેલ પણ આવેલી છે. અનેક લોકોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો એવા સમાચારોથી ખૂબ વ્યથિત છું. કોંગ્રેસ પક્ષના એક એક કાર્યકર્તાને ઘટનાના સમાચાર મળતાની સાથે વિનંતી કરી હતી કે જ્યાં લોહી આપવાની જરૂર પડે બ્લડ ડોનેશન કરવાનું, પ્રશાસનને જ્યાં જરૂર પડે ત્યાં મદદરૂપ બનવાનું. અને ફરી અપીલ કરું છું કે તમામ જગ્યાએ જ્યાં મદદરૂપ થઈ શકાય ત્યાં બધા જ મદદરૂપ બને. વિસાવદર અને કડીની વિધાનસભાની પેટા ચૂંટણીઓ ચાલી રહી છે. અમારી અનેક જનસભાઓ, ઉમેદવારોના કાર્યક્રમો, રેલીઓ, સ્વાગત સમારોહો આ બધું જ રાખેલું હતું. એ બધું જ આજના દિવસ માટે રદ કરવાની ઘોષણા કરું છું. સંપૂર્ણપણે શોકગ્રસ્ત પરિવારોની સાથે સમગ્ર કોંગ્રેસ પાર્ટી એમના દુઃખમાં સહભાગી છે. પ્રશાસનને જ્યાં જરૂર પડે ત્યાં એક એક કોંગ્રેસી કાર્યકર્તા મદદરૂપ બનશે અને આજના કડી અને વિસાવદરના તમામ કાર્યક્રમો રદ કરીને જે મૃતકો છે એમની પ્રાર્થનામાં એમના આત્માની શાંતિ માટે અને પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ મળે એ માટે ઈશ્વરની પ્રાર્થનામાં આપણે સૌ સાથે મળીને જોડાઈએ. જે પ્લેન તૂટી પડ્યું છે ત્યાં રેસિડેન્સ ડોક્ટર્સની હોસ્ટેલ હોવાના કારણે ત્યાં પણ જે નુકસાન થયું છે, ત્યાં પણ લોકોને તકલીફો આવી છે. સાચો મૃત્યુઆંક તો હવે આવશે, પરંતુ એ સૌ પરિવારોના દુઃખમાં સહભાગી થાઉં છું. ઈશ્વર દુઃખને સહન કરવાની શક્તિ અર્પે અને મૃતકોને શ્રદ્ધાસુમન સમર્પિત કરું છું.